હલો, જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જશો એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. જો આપણે હે ને જીરાનું વાવેતર કરતા હતા ને અડધે પૂગ્યા હતા ખેતરમાં, એટલે અડધે જ રાખી દીધું હતું આપણે. રાતે રાતે થઈ ગયું હતું મોડું, અંધારામાં કંઈ બહુ દેખાય નહીં, એટલે ટ્રેક્ટર આપણે અહીંયા મેલી દીધું. ને આ વાડીનો આખો વ્યૂ છે. ને આમાં કુબેટો ટ્રેક્ટર પડ્યું છે, ભેહું બાંધી છે ધાર ઉપર. ને આ વાડીમાં આપણે વાવી છે હાલમાં. રાતે આપણે અહીંયા પૂગી ગયા, ટ્રેક્ટર મેલી દીધું ને હવે ખાલી છે બે અઢી વીઘા કે પછી પોણા ત્રણ વીઘા જેવું થાય વાં લગીને છે. પછી પાઇપલાઇન આપણે પાલી કટ દેખાય ને ત્યાં લગી ને આપણે રાતે વાવ્યું તો આપણે મોડે લગી એ બહુ તો મોડું હતું એવું, કેમ કે સાડા છથી પોણા સાત વાગ્યા લગી વાવ્યું હતું, પછી બહુ દેખાતું નહોતું. આવી રીતના કંઈક આપણે વવાણું છે જીરું. અને જીરું હા માથે જ રાખ્યું છે, બહુ ઊંડું નાખ્યું નથી, કેમ કે જીરાના માથે જ રાખવું પડે. બહુ ઊંડું રાખી તો ઉગાવવામાં ફેરફાર બતાડે. આમ ખાતર દેખાતું હશે તમને ક્યાંક ક્યાંક, આ ખાતરના ડીએપી દાણા દેખાય છે. નવો કંઈક વાડીનો વ્યૂ છે. અત્યારે આપણે સુરજ દાદા નીકળી ગયા છે ને આપણે સવારમાં વહેલા ટાઈમે પૂગી ગયા છે. ને ઓલા લાખા બાપા આવે ખાતર ભરવા તગારું લઈ. હવે ઓફરમાં ખાતર નથી એટલે ખાતર નાખીને આપણે પાછી વહેણી ચાલુ કરી દેવું વાવેતરની. સુરજ દાદાના દર્શન કરીને આપણે હવે શરૂઆત કરશું. અને આજે આપણે પ્લોટે ગયા હતા ને ગાય માતાના દર્શન કરી, હું ડાયરેક્ટ હાલીને વાડીએ જ આવતો. એ વાડી હતી ગામના નજીક, એટલે એવી રીતના અંધું કામ હાલે છે. ને પારીયું બારીયું બધી મીડિયમ ને આવી રીતના વાવેતર થયું છે. અહીંયા કૂવો છે ને અહીંયા ખાતરનો બચકો પડ્યો એ આપણે ભરવાનો છે. ને ટ્રેક્ટરમાં પડ્યું છે ને આપણે અધવચ્ચે આવી ગયા છે. બહુ પછી વાવવાની છે ધાણી, એટલે ધાણી વાવશું ને ત્યારે ધાણીનો વીડિયો બનાવશું આપણે. અત્યારે જીરાનું હલતું હતું, કાલ રોંઢે આપણે સાંજે મોડું થઈ ગયું એટલે પછી રહી ગયું હતું. અત્યારે બે કલાક અઢી બે કલાક જીરામાં હાંકવું જોઈએ ટ્રેક્ટર. જીરા પછી પાછા ધાણાનો વારો છે, દસ સાડા દસ જેવું થાય એટલે ધાણામાં વારો આવી જાય. પછી ધાણાવાળાને આપણે ધાણા વાવી આવશું, એટલે એનો પણ વીડિયો શૂટ કરશું. હવે લાખા બાપા ભરી લ્યો લ્યો ત્યાં તગારું. હવે આ ડીએપીનું ને એનું મિક્સ છે એ ભરશે, ઓફરમાં નાખીને પછી આપણે પાછું ટ્રેક્ટર ચાલુ કરી દેવું.
હાલો ભાઈ, ધાણાનું વાવેતર પૂરું થઈ ગયું છે. ધાણા વાવ્યા આપણે આમાં છ વીઘાના વાવ્યા છે, એટલે પોણા ત્રણ કિલો જેવા ધાણા પડ્યા છે. ને આવું કંઈક જો પાળા બંધણું થયું છે, આવું કંઈક પળું બંધાણું છે. ને આ બાજુ બહુ નીચું છે, આ બાજુ ઓછું હતું એટલે આપણે વાવેતર વાંધી લીધું હતું. ધાણા પોણા ત્રણ કિલો જેવા ગયા છે. હવે આ છેઠા મોસમમાં આપણે માર લીધી છે છેલ્લી. ને હવે એક ત્યાં રહ્યો હોલી બાજુનો, ઓલા હેઠા ભરનો મારક ભરાનો એક ત્યાં રહ્યો છે. એ હવે આપણે વાવીને પછી પૂરું થઈ ગયા છે. પછી બીજું વાવવા જાવ અથવા ઘરે જવાનું પ્લાન થાય, કેમ કે હવે કાલ વાવવા ઘરના ચણા, એટલે એમાં થાંભલો મારી કમ્પ્લીટ કરવાનું છે પડું. આવું કંઈક ખેતર બંધાણું છે. ને આજનું કામ બસ આવું જ રહ્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. ને આવા નવા વિડીયો અપલોડ કરતા રહીએ આપણે દેશી ફાર્મિંગની અંદર. ને આવું કંઈક વ્યૂ છે. આપણે અલગ અલગ વાડી ઉપર જતા હોય એટલે અલગ અલગ હેઠાના વ્યૂના રસ્તા ને બધું જોવા મળે. ને અલગ અલગ ખેડૂત આપણે મળતા હોય કાયમીન માટે એક બે એક બે, ને પરિચય દેતા રહીએ અમે. આવું બધું કામકાજ હાલે અમારે અત્યારે હાલમાં.